નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા વરિયાળીના બજાર પર આવી ગયા. તારીખ થઈ ગઈ 14/5/2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, હાલ વાત કરીએ તો વરિયાળીના મિત્રો ઉત્તર ગુજરાતમાં મિત્રો ભૂકા બોલાવે તેવી તેજી જોવા મળી રહી છે, પરંતુ બીજા સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત એમાં આપણને મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવની પહેલાં મિત્રો વિડીયો લાઇક આપવાનું અને ખાસ ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ વરિયાળીના જે શું બોલાય છે. સૌ પ્રથમ વાત કરીએ તો ભુજમાં 2800 રૂપિયાથી 3700 રૂપિયા સુધી, ઊંઝા 1060થી 6580 રૂપિયા સુધી, લાખાણી 1100 રૂપિયાથી 2400 રૂપિયા સુધી, મોડાસા 1050થી 2300 રૂપિયા સુધી, બોટાદ 1240થી 1825 રૂપિયા સુધી, ભાવનગર 1600 રૂપિયાથી 1600 રૂપિયા સુધી, જસદણ 770થી 1700 રૂપિયા સુધી, વાંકાનેર 800 રૂપિયાથી 1558 રૂપિયા સુધી, ધાંગધ્રા 930થી 1750 રૂપિયા સુધી, લખતર 1165થી 1165 રૂપિયા સુધી, ચોટીલા 600 રૂપિયાથી 1500 રૂપિયા સુધી, રાપર 1200 રૂપિયાથી 1504 રૂપિયા સુધી, હારીજ 1200 રૂપિયાથી 1635 રૂપિયા સુધી, રાધનપુર 1380થી 1550 રૂપિયા સુધી, પાથાવાડા 1200 રૂપિયાથી 1711 રૂપિયા, ભાવનગર 1000થી 1580 રૂપિયા સુધી, રાજકોટ 1150થી 1880 રૂપિયા સુધી, ગોંડલ 1151થી 1601 રૂપિયો, હળવદ 1050થી 1616 રૂપિયા સુધી, પાટડી 1270થી 1380 રૂપિયા સુધી, પાલનપુર 1235થી 4800 રૂપિયા સુધી, ધાનેરા 1141થી 2250 રૂપિયા, તલોદ 1200 રૂપિયાથી 3911 રૂપિયા, વિસનગર 800 રૂપિયાથી 4301 રૂપિયા સુધી, કડી 1321થી 1420 રૂપિયા સુધી, થરા 1391થી 2590 રૂપિયા સુધી, ડીસા 911થી 1421 રૂપિયા સુધી, રાહા 1125થી 1510 રૂપિયા સુધી, સમી 1375થી 1375 રૂપિયા સુધી, નેનાવા 1200 રૂપિયાથી 1901 રૂપિયો, દિયોદર 1100 રૂપિયાથી 1800 રૂપિયા સુધી અને વાવ 950થી 1515 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા બજાર ભાવ વરિયાળીના વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.